મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજમાં એક અનોખો કાર્યક્રમ રાખવામાં આવ્યો, thank you Ganpati બાપા અને welcome સુનિતા વિલિયમ્સ ને વિલ્મોર. આપણે સૌ જાણીએ છીએ કે 6 જૂન 2024ના રોજ સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર બંને અવકાશ યાત્રાએ ગયા હતા સંશોધન માટે. તેમનું યાત્રા માત્ર 8 દિવસની હતી, પરંતુ 8 દિવસમાં એ પાછા ન ફરી શક્યા, કારણ કે યાંત્રિક ખામીને કારણે તેઓ અનેક દિવસો સુધી સ્પેસ સેન્ટરમાં અટવાયા અને ત્યારે સૌએ વિશ્વાસ ગુમાવી દીધો હતો. અનેક દિવસો વીતવા છતાં પણ પાછા આવી શકવાની શક્યતાઓ નહોતી. ત્યારે ભગવાન ગણેશજીને અમે પ્રાર્થના કરી. ગણપતિ ચોથના દિવસે, ગણેશ ચતુર્થીના દિવસે વિદ્યાકુંજમાં 351 માટીની મૂર્તિ બાળકોએ બનાવીને સ્થાપના કરી અને વિનંતી કરી કે આ બંને યાત્રીઓને હેમખેમ પાછા લાવો, એમના વિઘ્ન દૂર કરો. અને ગઈકાલે અમે લાગે છે કે બંને યાત્રી જ્યારે સફળ રીતે પૃથ્વી ઉપર પાછા ફર્યા ત્યારે વિઘ્નહર્તા ગણેશજીએ વિઘ્ન દૂર કર્યા. અમારા બાળકોની પ્રાર્થના એમણે સાંભળી અને જ્યારે પાછા ફર્યા છે ત્યારે એનો આનંદ વિદ્યાકુંજમાં ખૂબ છે, બાળકોમાં ખૂબ રહ્યો છે અને એટલા માટે અમે welcome સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર, thank you Ganpati Bapa.
તો વાત કરી thank you Ganpati બાપા અને welcome. શિક્ષણ ક્ષેત્ર પૂરું થવા આવ્યું, એક બાજુ પરીક્ષા અને આ બાળકોનો આજનો ઉત્સાહ જોતા તમને કેવું લાગ્યું?
આ પણ એક પરીક્ષા જ છે. જ્યારે 286 દિવસ સુધી એક માત્ર 8 દિવસના આયોજન લઈને ગયા હોય, ત્યાં રહેવાનું હોય, તો જીવનની કેવી પરીક્ષામાંથી પસાર થઈ આ વ્યક્તિઓ, ત્યારે એ જો બાળકોની સામે ન લાવીએ તો ચોક્કસપણે બાળકો એનાથી કોઈ શીખી ના શકે. અને અમારો પ્રયાસ છે કે અમારા બાળકો ભલે કદાચ પુસ્તકીય જ્ઞાનથી આજે અલિપ્ત રહેશે, પણ જ્યારે આ વિજ્ઞાન વિશે, ટેકનોલોજી વિશે જાણવાનો પ્રયત્ન કરશે ત્યારે એને સૌથી વિશેષ જ્ઞાન અને આજનો પાઠ ભણવાનો મળશે.